Hello guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. કા જીગર? અને જીગર થઈ ગયા છે ટના ટન તૈયાર ને હું થઈ ગઈ છું તૈયાર, મસ્ત મજાની.
હા, બધા મજામાં? હમ હમ
હા હમ કેમ કે અમે લોકો જઈએ છીએ પાંડવરા માંડવામાં. એ પેલા માંડવામાં ગયા હતા જીગરને મમ્મી, ત્યારે તો માસીનો માંડવો હતો. અત્યારે પાછા બે માંડવા છે અને ત્યાં એક સાથે નેવું માંડવા છે, પંચ્યાસીથી નેવું માંડવા છે અને ચોવીસે પરગણું તેડાયું છે, એટલે અમે જઈએ છીએ નહીં.
હા, પંચ્યાસી થી નેવું. હમ
અને મારા માસીજી છે એમના જ બે માંડવા છે, બે ભાઈ છે એમના બે એક એક, એટલા માટે અમે ટના ટન તૈયાર થઈ ગયા છીએ ને રવાના થઈ છીએ પાંડવરા જવા માટે.
હમ તમે લોકો આવી જાયજો વહેલા એમ માંડવામાં.
હા હમ એટલે આજ ડાયરો ને એવું બધું છે.
હમ
માંડવો તો કાલે રોપ્યો છે, આજે ડાયરો ને એવું છે, રાતે જમણવાર છે.
ના, ડાયરો ને એવું નહીં, આજે જ જાગરણ માંડવાનું.
હા, એટલે માંડવાનું જાગરણ આજ છે એમ.
હા, માંડવાનું જાગરણ આજ.
માંડવો તો કાલ રોપી નાખ્યો છે એમ, અને આજ જાગરણ છે અને કાલ વધાવશે.
હા, કાલ વધાવવાનું. હમ
એટલે હવે જોઈએ કેવું માણસો છે, કેટલું ટ્રાફિક છે.
હમ
વધારે ટ્રાફિક હશે તો હું જીગર મૂંઝાઈ જઈશું, તો રાતે આવતા રહીશું, નહીં તો રોકાઈ જઈશું. અને અહીંયા જો મમ્મી ટના ટન તૈયાર થઈ ગયા છે. કા મમ્મી?
હાલો માંડવામાં.
જો હા, માંડવામાં જઈ છે અમે
ગાડી આ બાજુ છે.
હા
બધા તૈયાર થઈ ગયા છે. મમ્મીના મામાના દીકરીના દીકરાના માંડવા છે. કા એટલું લાંબુ એટલું લાંબુ પગું છે, અહીંયા અમારે જવાનું છે માંડવામાં, તો અહીંયા જઈને મળીએ તમને.
હા
તો જો અમે પાંડવરા જવા નીકળી ગયા છે ને ગાડીમાં ખીચો ખીચ ભરાઈ ગયા છે. અહીંયા જો માસી છે અમારી બાજુમાં રહી, પછી લાભ માસી છે. કા માસી? પછી પાછળ દાદીનો વારો પાછળ જ આવે. જો રિયા છે. કા દાદી, તમારો વારો પાછળ જ આવે ને કા?
પાછળ જ રહેવા
પણ તમને અહીંયા પર્સનલ સીટ કેવાય, કોઈ આજુબાજુ નહીં.
પાછળ રાખો,
આ વચ્ચે જો કેવી ગળદી થઈ. તો તમે
અને આ બાજુ બેઠા જનુ માસી
હોય.
ભાગશાળી કેવા, તમે પર્સનલ સીટ મળે છે. તો આ બધા જો કદા કદી બેઠા.
થેલા ખોળામાં રાખીને બેઠા, તમને આખી સીટ મળી સારું નહીં દાદી?
તો તો
સારું ઈ તો કે તો ભાગ્યશાળી નહીં.
હમ
તો પછી
બહુચરાજી ગયા તારે પાછળ બેઠો હતો ને દાદી? નહીં
ત્યારે દાદી પાછળ બેઠા હતા.
પછી આપણે જરિયા મહાદેવ ગયા હતા
હા,
ત્યારે પાછળ હતા.
ના ના, ત્યારે તો વચ્ચે હતા.
ના, તારે તો વચ્ચે
આ ત્રણે જ હતા ને એમ આ પૂરી નામે.
હા હા હમ
હા, શાંતાબેન નહોતા આવ્યા પછી.
સાત આઠ કેટલા જણા? પાંચ જણા.
હા, એમ બે માં દીકરી હાંગા કરવા આવ્યા.
ના રે ના, એવું કઈ નહીં લે. તમને પેલા જ નહોતું કીધું? આ કોઈ ફોન નહોતો આવ્યો એ પેલા તમને કીધું.
તો
ના રે ના.
ત્યાં કોણ?
જરિયા મહાદેવ.
આપણો ગયા તા ઈ.
હા, ઝરિયા મહાદેવ ગયા તા, અહીંયા હતું.
ભગવાન ભલું કર.
ભગવાને ભોમાં ઠેઠ બેઠા હતા અને ઉપર પાણી પડતું.
મજા આવી હતી ને પણ દાદી?
માતાજી ચડી ચડીને બેઠા હોય કે ભગવાન ઉપર પાણી પડતું હતું ઝાડવામાં.
તો હમ
શંકર ભગવાન તેને દેવી દીધા કઈ બોલ્યા જ નહીં.
આ પાંડવરાનો રોડ છે, સાવ સિંગલ પટ્ટી. કાં જગ્યા
હમ આ ખમિયાણા ગામ આવ્યું.
ખમીસણા ખમીસણા.
આમ ખમીસણા લખાય અને તળપદી શબ્દમાં ખમિયાણા બોલાય.
હમ છેક સુધી સિંગલ પટ્ટી જ છે ને. હું પહેલી વાર જાઉં છું, જીગર તો જઈ આવ્યા છે. તો જો ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે પાંડવરા. અને આ છે મંદિર જવાનો રસ્તો. મસ્ત ઉપર બધું શણગાર્યું છે. જો ઝુમર બમર મૂક્યા છે. આમ વાહે લાઈનમાં. હે નથી આવતા? હે આ કેમ ગયા બધા? પારથી તો પગે લગાય ને આપણે, ભલે અંદર ન જાય. મસ્ત મંદિર છે આ છે, બધું સારું કર્યું છે. ચંપલ કાઢવાના?
કા પ્રવીણભાઈ, મજામાં?
અલે એ તો ભાઈ અમાર પાસે.
મજા.
ચાલુ કરો ને. હા, ચાલો, વિડીયો ઉતારવો છે. હા.
તો જો અમે મંડપમાં પહોંચી ગયા છે અને માણસો જુઓ તમે, અહીં જીગર ઊભા છે, મમ્મી ને બધા. જો આખા ગ્રાઉન્ડમાં લાઇટિંગ કરી નાખ્યું છે અને પબ્લિક આવી ગયું છે ફૂલ. જોઈ લો.
કાં જીગર?
મસ્ત આયોજન છે ગામ પાંડવરા અને ગેલ માતાજીના નવરંગ માંડવા.
ઘણું
અને અમારા મામા આવી ગયા છે. શું મામા, મજામાં? આને લઈ લેજો વ્લોગમાં. મજામાં?
હમણાં રોયો નહીં મેં તેડો એટલે કા હાલ જો.
હમણાં તેડે તે આ હતા
હા હા તો હા એ કાઢી નાખ્યું હોય ને ઉપર ઓલું પહેર્યું હતું ને.
કે ઓલો કઈક પહેર્યું હતું ને હમણાં.
અને સામે છે બેઠક વ્યવસ્થા, હમણાં અહીંયા તમને દેખાડું. અત્યારે જમણવાર ચાલુ થઈ ગયો છે એટલે આપણે જમણવાર ગોતી લઈશું.
દરેક
કા
જો,
મહેમાનોને ખાસ એવી નમ્ર વિનંતી,
જમણવાર ચાલુ થઈ ગયો, જમણવાર ગોતશું અત્યારે.
હા, આ બાજુ પુરુષો અને
પ્રસાદ લેવા માટે થઈને પધારો.
હા
પ્રસાદનો ખોટો બગાડ કરશો
સ્ત્રીઓ અલગ અલગ
હા
નહીં, પીવાના પાણીનો પણ ખોટો બગાડ કરશો
વિભાગ છે અને સામે સ્ટેજ છે
હા,
નહીં.
અને એલઈડી એટલી જ મારી છે, એટલે તમારે ને બહુ ગળદી નહીં થાય. બધું આમ છૂટક છૂટક, આમ ટ્રાફિક થશે ફૂલ, પણ
છૂટક છૂટક છે. હા
આપણા સ્વયંસેવકોને ખાસ એવી નમ્ર વિનંતી કે આપણે પાછળના ભાગમાં જે
વ્યવસ્થા એ રીતની છે ને એટલે એટલી બધી ગળદી નહીં થાય. બહુ મસ્ત આયોજન છે.
હમ
પાણીનો ટાંકો ખાલી થઈ ગયો
તો જો ફાઇનલી જમવાનું આવી ગયું છે. જમવામાં છે પૂરી, રોટલી, બટેટાનું શાક, ફૂલવડી, લાડવા અને ભાત ને મેં દાળ નથી લીધી. અને જો મમ્મી ને બધા જમવા બેસી ગયા છે. લાભુ માસી અહીંયા, માસી ને દાદી ને બધા. અને હજી પબ્લિક આવે જ છે જો જમવામાં.
આપણે જે જમવાનું આપણે મંડપ સર્વિસ છે તે મંડપની આપણે જે
કાઠી હોય ને
આ જો અમારા લાઇટકા મામી મળી ગયા છે અમને. અહીંયા મમ્મી, અહીંયા જો આ છે જનુ જનુમાસી. હાલો આમ.
પણ આ ફૂઈની પાછળ હે ની.
હા, એ ફૂઈની આવશે હવે. અને વાહે જો એમના ફૂઈને બધા, મારા દાદી જે એમના ફૂઈ આવે છે. તમે કેમ આયા મામી?
આમાં તો સ્કૂટી લઈ.
હે, કોઈને લઈ આવવાના, કોઈને લાવવાના નહીં, કાંઈ નહીં.
હવે ત્રણ સવારી જ રી થઈ ગયા છે એટલે કોમલ કે મારે ના આવું, તો મેં કીધું ઉપડો તમારા મામા ન્યા.
હે,
અમે બે આવતા રહ્યા. હા.
તો જો અહીંયા ડાક ડમરૂ ચાલુ થઈ છે અત્યારે.
કે પ્રસાદ લીધા વગર જે બાકી હોય એ પ્રસાદ લઈ લે. અને સ્વયંસેવકોને ખાસ એવી નમ્ર વિનંતી કે સેવામાં ધ્યાન આપે અને જેને પ્રસાદ લીધો છે એમને પણ એવી નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન ગોતીને નીચે બેસી જાય.
અહીંયા સ્ટેજ ગોઠવેલું છે અને પબ્લિક જો તમે.
આપણે થોડી જ વારની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. હવે થોડી જ વારની અંદર આપણે જે આવા લોકલાડીલા કલાકાર આયા છે એમને પણ સાંભળવાના છે. સુરેશભાઈ બારોટ અને દીપકભાઈ બારોટ, એમને પણ આપણે સાંભળવા એક જેનું વેરાડી અને જૂનાની અંદર જેનું નામ ગુંજે છે એમને સાંભળવા એક અનોખો લાવો છે. તો દરેકને ખાસ એવી નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન ગોતીને નીચે બેસી જાય.
બોલ શ્રી ગેલ માત કી. ડાક ડમરૂની દુનિયામાં જેનું ગુંજતું નામ તમે યુટ્યુબમાં સર્ચ કરો અને ભાઈ શ્રી સુરેશભાઈ બારોટ અને દીપકભાઈ બારોટ કંઈક ભુવાને ડોલાવ્યા છે, કંઈક માંડવાના પ્રોગ્રામ.
મારી ગેલના માંડવામાં પધારેલ નાચના ભુવા, નાચની દેવીઓ, મારા બાપ એ કેમ ભૂલી જવાય?
માસી, મામી, હાથ ઊંચો કરજો.
મારી નાચના ભુવા, મારી નાચની દેવી, નાચ ભગવાન. બોલો દેવીઓની જય હો, જય હો. આ પણ મૂળ
આ તો મારી વાડી છે ભલા માણસો.
મારો ઘોડો વકીલ જમાદાર. જય હો, જય હો. મારી ગેલનો માંડવો ભલા ભલા રંગ કંઈક જુદો છે મારા બાપો. વાહ વાહ, આવો રોડો નાચનો ગેલાવો હોય ભલા મારે. વાહ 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 ભાઈ, વાહ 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 ભાઈ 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 ભાઈ, આ તો મારી ગેલનો માંડવો મારા બાપ. હે, વાહ વાહ.
એ ડાકા વાગે, એ ડાકા વાગે, માના ડાક વાગે, મારી ગેલ ભાડલાની ના ડાક વાગે. એ ડાકા વાગે માના ડાક વાગે, એ મારી લાની દેવી ના ડાક વાગે. ભાઈ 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 બાપો બાપો, એ આ મારી વેગડા બસ્તી. માને શોભા વાલી, વેગડાની દેવી ન શોભા વાલી. એ લાલી ગાદી મારી વેગડાની દેવી મારી ગેલડી. મારી વેગડાના કરમ ભાગલાની દેવી, એ મારી ભાગલાના શોભની.
મારા દાદા ભાણાના, અરે ભલા મારા મારા દાદા ભાણાનો ધર્મ હોય બાપ. દાદાજી ના મારા દાદાજી હાના. અરે મારી કુંવરી માના દિવેલી યાની દેવી કહેવાય, મારી કુંવરી માના દિવેલી યાની દેવી કહેવાય બાપ. મારી કુંવરી માના દિવેલી યાની દેવી. એ મારા વેગડાના કળમોદણી પાંડવરાની જાયગા માથા ખમા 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 મારી દેવી ખમા. એ અગિયાર અગિયાર પ્રગનાના નાચું ના તેડા બની જાય. મારી પાંડવરાની જાયગા માથા મારી નાચું ના, એ મારી નાચું ના તેડા.
અરે ભલા માના, તારા મારા વેગડા આવી અગિયાર અગિયાર પરગણા ભેગા કર્યા હોય અને મારી ગેલને કહેવા લાગે, મારી દેવી, અરે ભલા માના, આમ તો અમે તો નાના પડીએ, પણ આજો આટલું માતના ભેગી કરવાની છે.
દેવી આગળ લેજે અને તારે મારી વેગડાની દેવી કહેવા લાગે જો ભલા માણસ જો ડાકલે હાકલો કર અને જમણો હોકારા કરતી ન આવું તો તો વેગડાની દેવી કેમ મટી જાય મારો બાપ.